એક એવા લગ્નની જાન કે જે Gujarat માં બધે જ હાલ ચર્ચામાં છે. બધા લોકોએ વરરાજાને જાનમાં ઘોડા પર જતા જોયા હશે અને જો દૂર જવાના હોય તો ગાડી લઈને જતા જોયા હશે, પરંતુ તમે ક્યારેય વરરાજાને નાવડીમાં જતા જોયા હશે? હાલ અત્યારે એવો જ કિસ્સો એક સામે આવ્યો છે. વરરાજા અને જાનૈયા નાવડીમાં જોવા મળ્યા છે. આ કોઈ તેમનો શોખ નથી, પણ તેમની મજબૂરી છે. વરરાજા અને જાનૈયા હાલ બધાની ચર્ચાનો વિષય બન્યો છે. મહીસાગરના કડાણા તાલુકાના રાઠડા બેટના છે. કડાણા તાલુકાના રાઠડા બેટ અને ચાંદરી ગામ હજુ પણ અઢારમી સદીમાં જીવે છે. ત્યાં હજુ પણ બે ગામો વચ્ચે કોઈ પુલ કે કોઈ રસ્તાઓ નથી, જેના કારણે હાલ વરસાદના કારણે આખું ગામ સમુદ્રમાં ફેરવાયું છે. તે ગામના લોકો હાલ સરકાર પુલ બંધાવે તેવી પણ માંગ કરી રહ્યા છે. આ પરથી સરકાર પર પણ એક સવાલો ઊભા થાય છે.